હવે પંખો ચાલુ કરવી ને.
હેલો ગાઈસ, એમ નામ ને હું કીધું પેલા કે તારી હારે હું છું.
આજ સુબહ મેં ઉઠા.
ગુજરાતી, ગુજરાતી, આપણે ગુજરાતી.
ગુજરાત. આજ સવારે હું ઉઠ્યો એટલે મસાલો ખાધો.
હમ હમ
બારીમાં થૂકવા જતો હતો.
હમ
લાઇટ ચાલુ હતી એટલે બારીમાંથી એક સાપ
ઘરમાં આવી ગયું.
ઘરમાં આવી ગયો. ઘરમાં આવીને બેઠો હતો. ઓચિંતાની મારી નજર વહી ગઈ. પછી અમે
સાહસ કે.
સાહસ કર્યો.
અમે નહીં, અમે ત્રણ બાપ દીકરા.
અમે ત્રણ.
અમે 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 તમે નહીં.
અમે આ ત્રણે કે
પછી એનો રેસ્ક્યુ કરી પકડી લીધો. જો આ આમાં છે.
એરું બહુ મોટો છે, તમે જોઈ શકો છો. અત્યારે નહીં દેખાય, હમણાં તમને દેખાડું અહીંયા મૂકી એટલે.
હજી અમે ત્યાં છોડવા જઈએ ને ત્યારે અમે તમને દેખાડશું. ત્યાં સુધી
6 વાગ્યે થયા, સવારના 6 વાગ્યા, 6, 6:30 થયા હતા ત્યારે એરું મળેલ છે. અને આ ભાઈની એટલી ફાટી કે ભાઈ ઘરની બહાર ગયું.
ભાઈગો કેવો ભાઈગો ચામો થયો મારો મારો.
તો એરુનું તમે આમ તો અંદાજે સાઈઝ તો તમે જોઈ શકતા હશો. આમાં જો આ જાડો છે બહુ.
મિનિમમ 7 ફૂટ જેટલો છે.
પણ તમને હમણાં ખોલીને દેખાડવી પરફેક્ટ.
ક્યાં મેં કોઈ મહણિયા નાળામાં?
ત્યાં ઓલા ખૂણા ઉપર નાળામાં બહાર ત્યાં કામ કરવાનું.
આમ ભાઈ નાળામાં
એ નાળામાં ને એ વચ્ચે તો બંધ થઈ ગયું ઓલી બાજુ નામ.
હા તો સારું, ચાલો ત્યાં જઈને.
મળો. જગ્યા પર આવી ગયેલ છે અને આમાં નાખવાના છે થોડી વાર નાળાની અંદર, કેમ કે અંદર બહુ સાપ છે, ઘણા છે.
હે
તો બતાવું બે બે મિનિટમાં. અય બોરો બોરો પડતો ને હેઠો. પેલા ઉભો ઉભો ડબ્બો કરીને ખોલ નાખ.
ત્યાં ખાલી ખોલી નાખી બોરો બોરો. એટલે મેં તને કીધું કે બહુ બહુ ભીડ છે.
ઘડીક
તું એને પકડી રાખે આમ આમ આગળ આમ મોડો.
એટલે નહીં કાંઈ વાંધો.
તારી હાળા ફાટે તો છે હો. તારી પીધેલા આમ કેમ ફાટે? રવા દે, પેલા ઉભો કરી નાખ.
એટલે હામું આવશે ઈ તો.
પણ ઉભો કર ખરી, જોઈ તૈયારીમાં છે.
ખોલવાનું છે.
હાલ હાલ હાલ, ખુલ્લું જો આવતો
ઠાકરું સીધું પકડીને આમ લઈ લેજે અંદર કોણ આમ.
આખું કોનામાં
એ આવ્યું.
લઈ લે. ઓ
જોઈ શકો છો તમે કેટલો લાંબો છે. જો
જો બહાર નીકળ્યો.
જો આવ્યો છે.
પાછો આવે છે શું નિખિલ, તારી હવે પ્રેમ છે એને.
તાર મારી યાર પ્રેમ નથી કરવો. હું ઓલરેડી પ્રેમી પંખીડા જ છું.
મારી રેખા કેવી લીમડીમાં છે.
કાંક પાણો બાણો નાખ ને, ડબ્બો નાખતો અહીંયા જલ્દી.
એમ નામ નથી નાખ્યું.
જોઈ શકો છો, આ નાળામાં કાલ 2 દિવસ પહેલા પણ અમે એક એક એરુનું બચ્ચું નાખ્યું હતું. અત્યારે એક ના એરું નાખ્યું છે. તો ભાઈ, તમારી કેવી ફાટી?
હા ભાઈ, મને તો બહુ બીક લાગી, કેમ કે આપણો આ કોઈ જાતનો વિષય જ નથી. એટલે અત્યારે અમે સાળંગપુર રોડ ઉપર આ નાળામાં અમે એનું અર્થ વિસર્જન કરી નાખ્યું જીવતા.
ફાટી રહી છે ભાઈ. સવાર સવારમાં જે અમે જોયું છે ને
સારું, ચલો તો ભાઈઓ, પછી.
સુપ્રભાત પાછું કહી દે બધાને, ગુડ નાઇટ કહી દે.
મહેનત નહીં રૂકની ચાહીએ.
આવા તો નવા બ્લોગમાં બનવા માટે એટલે બની રહું.
અને અમને ખૂબ ખૂબ પ્રેમ આપતા રહેજો.
તને તો બધા પ્રેમ આપત છે, કોઈ કાંઈ કહેતું નથી તને. મળીએ નવા બ્લોગમાં.